ભુજના રેલ્વે સ્ટેશન વિસ્તારમાં ફરી એકવાર પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ છે. ફરી એકવાર વાહન ફસાવાની ઘટના સામે આવી છે અને આ બાબતે નગરપાલિકા સામે ધરણા પણ કરવામાં આવ્યા હતા. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ મોહમ્મદ લાખા છે. સામાજિક કાર્યકર તરીકે ભુજમાં કામ કરું છું.
હા મોહમ્મદભાઈ, આપણે હમણાં જ નગરપાલિકા સામે ધરના ઉપર ઉતર્યા હતા અને રેલવેનો ગટરનો જે પ્રશ્ન છે એને લઈને હજી પણ રેલવે સ્ટેશનની પરિસ્થિતિ એ નહીં છે ને લોકો ગાડીથી ઘણા બધા લોકો પડતા હોય છે. શું છે?
આપ જાણો છો તેમ ભુજ નગરપાલિકા સામે તારીખ બે ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ધરણા શરૂ કર્યા અને ત્રણથી ચાર ડિસેમ્બરના રોજ એ લોકોએ રોડને બિલકુલ ક્લીન એન્ડ ચીટ કરી નાખ્યું અને એકદમ સાફ, બિલકુલ જેને કહેવાય ને કે પ્રશાસન બધું જ ત્યાં કામે લાગ્યું અને રોડનું કામ એકદમ સારું થયું અને જોવા જેવું થયું કે લોકો ત્યાંથી નીકળતા થયા. રસ્તામાં જે ખાડાઓ હતા એ ખાડા પૂરી નાખ્યા. ગટરનું પાણી રેલવે સ્ટેશનની પાછળના ભાગમાં જે અત્યારે છે એ બિલકુલ નીકળતું બંધ થઈ ગયું. એના બાજુમાં દાદુપીર રોડ ઉપર જે સમસ્યા હતી એ સમસ્યામાં પણ મહદઅંશે નેવુંથી પંચાણું ટકા સુધીનો સુધાર આવી ગયો અને ચીફ ઓફિસર બદલી ગયા. ચીફ ઓફિસર બદલી ગયા પછી નગરપાલિકાના ડ્રેનેજ શાખાના એન્જિનિયર હોય કે સેનિટેશન શાખાના ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર હોય કે લાઇટ બ્રાન્ચના જવાબદાર અધિકારી હોય, એ લોકોએ ફરી પાછું આ વિસ્તારમાં ફરકવાનું જાણે બંધ કરી નાખ્યું હોય એવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું. કન્ટિન્યુ જ એમની સાથે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, એમના ફોટા મોકલાવેલા, વિડીયોઝ મોકલાવેલા, પરંતુ એ લોકો જાણે જાણતા જ ન હોય અથવા જોતા જ ન હોય એવી રીતે પરિસ્થિતિ ત્યાં કરે થઈ. અને જ્યારે ઇન્ચાર્જ પ્રાંત અધિકારીશ્રીની મુલાકાત કરી તો એમણે કહ્યું કે મને અઠવાડિયે જેટલો સમય આપો. એટલે એ અઠવાડિયે જેટલો એમને સમય પણ આપ્યો. બની શકે કે નગરપાલિકાના કર્મચારીઓ એમને ધ્યાન ન દોર્યું હોય અથવા તો બની શકે કે એ અધિકારી જે નિમણૂક પામ્યા છે એ અધિકારીને આ વિસ્તારમાં નગરપાલિકાની કામગીરી બાબતે ખ્યાલ ન હોય. જે નગરસેવકો એમ કહેતા હતા કે આ વ્યક્તિ ખોટી રીતે ધરણામાં બેઠેલા છે અને એમનું કંઈ જ ઉપજે એવું નથી, તો એ નગરસેવકો પણ આજે જ્યારે ફરી પાછી સમસ્યા ત્યાં કને એવી ને એવી નિર્માણ પામી છે, તો એ નગરસેવકો અત્યારે તાત્કાલિક અસરથી જવાબદાર અધિકારીને અને કર્મચારીઓને ફોન કરી અને એ સમસ્યાનો ઉકેલ લાવવા માટે પ્રયત્નો કરવા જોઈએ. બીજી બાજુ જોવા જઈએ તો ગઈકાલે જે એક સ્કૂટર ચાલક જે ભયંકર રીતે એમનું પાછલું ટાયર જે છે એ ખાડામાં આવી ગયું અને સ્થાનિક લોકો મદદ કરીને તેમને ત્યાંથી કાઢ્યો. આજે સવારે લગભગ દસ સાડા દસે આજુબાજુ એક વૃદ્ધ જે હતા એ વૃદ્ધ બિલકુલ એમની એક્ટિવાની અંદર જતી રહી ખાડામાં અને એક્ટિવામાં પાણી ભરાઈ ગયું અને બંધ થઈ ગઈ. એમને લગભગ અંદાજિત બેથી ત્રણ કિલોમીટર દૂર જવાનું હતું.
ત્યારે એમણે એ એક્ટિવા સ્થાનિક લોકોએ ચાલુ કરવા માટે પ્રયત્ન કર્યા, પરંતુ એ ચાલુ ન થઈ અને એમણે એક્ટિવા ત્યાં પાર્ક કરી અને બીજા કોઈ પાસેથી લિફ્ટ લઈ અથવા રિક્ષા પકડી અને એમને ત્યાંથી દૂર જવું પડ્યું. એટલે આ આદે પરિસ્થિતિનું પાછું નિર્માણ ત્યાં કને થયું છે. તે છતાં પણ પ્રશાસન જે છે કે છેલ્લા કેટલાય દિવસોથી અખબારી માધ્યમોમાં આ વસ્તુ આવી રહી છે, પરંતુ એમનું ધ્યાન આ બાબતે જતું નથી.
હા, આ બાબતે ધ્યાન નથી જતું, તો હવે તમે આગળ તમારી શું રણનીતિ હશે કે આ લોકોને ચીમકી આપવાના છો કે આગળ તમારી શું રણનીતિ?
હું છેલ્લા એમ સમજો કે સોમવાર સુધી રાહ જોઉં છું. જો પ્રશાસન, આપના માધ્યમથી પણ પ્રશાસનને કહું છું કે જો સોમવાર સુધીમાં આ મુદ્દાનો ઉકેલ નહીં આવે તો સોમવારે કંઈ પણ અજુગતું થાય કે કોઈ પણ પ્રકારનું આંદોલન થાય તો એના માટે જવાબદાર સંપૂર્ણપણે નગરપાલિકાના ડ્રેનેજ શાખા અને સેનિટેશન શાખાના કર્મચારીઓ, અધિકારીઓ અને જવાબદાર જે પણ અધિકારી હશે એ લોકો હશે. એના માટે
હા, એના માટે શું પ્ર- આપવા કેવા પ્રયત્ન કરશો કે આ ચીમકી આપી રહ્યા છો?
કામ થાય એના માટે કામ થાય એના માટે કોઈ પણ પ્રયત્નો કરતા હું અચકાઈશ નહીં. લોકોની સમસ્યાનું સમાધાન થવું જોઈએ, લોકોની સમસ્યા હલ થવી જોઈએ.
જો નહીં આવે તો તમે નગરપાલિકા સામે ચીમકી કઈ રીતની કરો છો કે કે હાથમાં એ લોકો?
જે પણ બંધારણે જે અધિકારો આપેલા છે અને બંધારણે જે અધિકારો આપેલા છે એ અધિકારોનો ઉપયોગ કરી અને હું નગરપાલિકા પ્રશાસન સામે આંદોલન કરીશ.